નથી ફોન આવતો કે નહીં કાંઈ, તો કઈએ મને જવાબ દે ને કઈએ ફોન આવે એમ. તો રાહ જોઈશે તો 5, 6, 7, 8 વર હોઈ ગયા તો કઈ ફોન નથી આવ્યો. મારી વહુ હતી દીકરાને 10 વર્ષનો દીકરો છે દીકરાને ઘરે.
દીકરાના ઘરે પૌત્ર છે તમારે.
એ બીજે વહી ગઈ પછી.
લોકો એવું કહેતા હોય છે કે વૃદ્ધાશ્રમ ના હોવા જોઈએ, પરંતુ જો આવા વૃદ્ધાશ્રમ ન હોય તો આવા વડીલો ક્યાં જાય?
અમે આ અમારા દીકરાને ઘર જ છે એમ જ જાણીશ.
મુદ્દે તો શું છે, એકલતા જ મારી નાખે આપણા વૃદ્ધોને, કારણ કે કોઈ બોલાવે નહીં, કોઈ કોઈ પૂછે નહીં, કોઈ કાંઈ બેઠો હોય તો એમણે બિચારો એમ આખો દી એમણે બેઠા રહે. અહીંયા તો અમે 50 જણા હાંજ થાય તો આવે.
ત્યાં પહોંચે ને તેને ફોન કર્યો કે મમ્મી કે તમે શું કરો છો? એટલે મેં કીધું કે મારા પપ્પા શું કરે છે? એટલે મેં કીધું કે તાર પપ્પા તો ઓફ થઈ ગયા છે ને અમે સાબરમતી પાસે નીકળ્યા છે ને અમે તો જવા નીકળ્યા.
બધા વડીલોને પ્લેનમાં પણ લઈ ગયા છે અને ગોવા, ઓલું કહે ને કે આમ વિચારી બધા એવું વિચારતા હોય સમાજ કે ભાઈ વડીલોને તો જાત્રા જ કરાવવાની હોય, પણ અમે અમારા વડીલોને ગોવા, જે ગોવાની અંદર બીચ ઉપર લઈ ગયા હતા.
બધી વસ્તુ સુવિધાથી સભર છે અને સરસ મજાના કાર્યક્રમો, અહીંયા નાટક પણ ભજવાય છે, અહીંયા ફિલ્મી પાર્ટી પણ થાય છે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. આજે આપણે વાત કરવી છે એ સંતાનોની કે કદાચ પોતાના મા બાપને ભૂલી ગયા છે, જે દીકરાને ખોળે રમીને મોટા કર્યા હોય છે, જે દીકરાઓ છે તે કદાચ પોતાનો સેવા કરવાનો સમય આવે છે ત્યારે કદાચ મા બાપને તરછોડી દેતા હોય છે. ઘણા એવા મા બાપ પણ હોય છે જેને સંતાનો નથી વખતા, ત્યારે પોતાનું જીવનની અંતિમ અવસ્થા છે તે જીવવું મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે Dikranu Ghar vrudhashram છે તે આપણે પહોંચ્યા છીએ અને જે Dikranu Ghar vrudhashram છે તે ખરા અર્થમાં દીકરા બનીને સેવા કરી રહ્યા છે. કેટલા એવા મા બાપ છે જે પોતાના જીવનની અંતિમ અવસ્થા છે તેને સુગંધિત બનાવી રહ્યા છે અને જે સગા દીકરા કદાચ એમને છોડી દે છે, પરંતુ આ જે Dikranu Ghar છે એ દીકરા ક્યારેય તેમને છોડતા નથી. તો આવો આ મા બાપ સાથે વાત કરીએ, આ વડીલો સાથે વાત કરીએ અને વાત કરીએ વાત ગુજરાતી પર. બા, શું નામ છે આપનું?
રસીલાબેન.
ક્યાંથી આવો છો બા તમે?
રાજકોટથી.
કેટલા સમયથી અહીંયા રહ્યો છો?
5 વર્ષથી.
કેવું લાગે છે અહીંયા?
અહીંયા અમને સરસ લાગે છે, અમારું ઘર જ છે એવું, દીકરાને એવું જ લાગે અમને.
સંતાનોમાં છે આપણે બા?
એક દીકરી ને એક દીકરો.
તો શું એવું કારણ કે ઘર છોડીને પછી અહીંયા વૃદ્ધાશ્રમમાં આવવું પડ્યું?
અમારે એના પપ્પા બીમાર પડ્યા હતા, છોકરો ત્યાં હતો, સેવા કરતો હતો ને અમે એક સાથે બધા રહેતા હતા.
એટલે એને વીજા આવ્યા ઓચિતાના. એટલે એને પપ્પાએ એમ કીધું કે તું જા કે તાર વીજા આવ્યા છે તે કે. એટલે એ વીજા ગયો વિદેશ અને અમે બધા અહીંયા રહ્યા હતા. એ ત્યાં પહોંચ્યો ને તેને ફોન કર્યો કે મમ્મી કે તમે શું કરો છો? એટલે મેં કીધું કે મારા પપ્પા શું કરે છે? એટલે મેં કીધું કે તારા પપ્પા તો ઓફ થઈ ગયા છે ને અમે સાબરમતી પાસે નીકળ્યા છે ને અમે તો જવા નીકળ્યા રાજકોટ કહું. અને દીકરી તો હારે વહી ગઈ.
એટલે તમે જે રીતે કીધું કે આપના હસબન્ડ ઓફ થઈ ગયા એ દીકરાને ખ્યાલ નહોતો?
એ અમે બધા સાથે જ હતા અમદાવાદ, એને સેવા કરી, પણ ઓચિતાની વિજય આવીને એટલે એ જવા નીકળો બધા ભેગો. એટલે એને પપ્પા કે જાને તાર મમ્મી છે કે જમાઈ છે કે હાર્દિક છે કે બધાય છે કે તું જા કે. પછી કાંઈ ફોન બોન કે કાંઈ નહીં, મને કંઈ ખબર જ નથી છોકરાની.
કેટલા સમય પછી બા વાત થઈ હતી તમારે એમની સાથે?
અમારા 7-8 વર્ષ થઈ ગયા.
દીકરા સાથે તે પછી વાત જ નથી, ફોનમાં વાત નથી થઈ? કેટલું મુશ્કેલ બની જતું હોય, સ્વાભાવિક છે બાગ જે સંતાનોને ઉછેર જે માએ ખોળામાં રમાડીને મોટા કરવાના, એની સાથે વાત ન થાય, ભલે કદાચ નહીં હોય પણ હજુ કેટલું એમનું તમને હશે?
કંઈ ખબર જ નથી. મારી વહુ હતી દીકરા, 10 વર્ષનો દીકરો છે દીકરાને ઘરે.
દીકરાના ઘરે પૌત્ર છે તમારે?
એ બીજે વહી ગઈ પછી 2 વર્ષ વાત જોઈ, પછી મને કંઈ ખબર જ નથી.
આ આવી જે બા સંસ્થા હોય છે, ઘણી વખત આવી જો વૃદ્ધાશ્રમો, ઘણી વખત લોકો એવું કહેતા હોય છે કે વૃદ્ધાશ્રમ ના હોવા જોઈએ, પરંતુ જો આવા વૃદ્ધાશ્રમ ન હોય તો આવા વડીલો ક્યાં જાય?
અમે આ અમારા દીકરાને ઘર જ છે એમ જ જાણીશ અને અહીં રહેવાની મજા આવે છે, અમને જમવાની મજા આવે છે, બહાર ફરવા લઈ જાય, અમને બધી રીતે અમે આનંદથી રહીશે. ભાઈ રહીને બહેનો રહી, એકાબીજા આનંદથી રહેશે.
ક્યારે હવે બા કદાચ કોઈ કહે કે ભાઈ ઘરે જવાનું છે, તો આ છોડીને તમે જાઓ?
અમે બીજે ક્યાંય ના જઈએ, અહીં જ અમને ગમે. હવે કોઈ એમ કહે કે આવતા રહ્યો અમારા ઘરે તો અમે ના જઈએ. હવે અહીં એટલું બધું અમને ફાવી ગયું છે ને ગમે છે. સાચા દીકરા બધા અમારા.
બા, સમાજની વાસ્તવિકતા, વરવી વાસ્તવિકતા એ છે કે આજે પણ દીકરી દીકરાનો જો ભેદ છે તે જોવા મળતો હોય છે. દીકરો હોવો જોઈએ આવું લોકો માનતા હોય છે અને ઘણી વખત એ દીકરી એ સાચવતા છે પરંતુ દીકરા નથી સાચવતા. તો એવા લોકોને શું કહેશો? અંતિમ અવસ્થામાં નથી દીકરો સાથે હોતો, દીકરા આજે બીજા છે એ દીકરા બનીને આવતા હોય છે.
આ અમારા બધા દીકરા જ છે, આ બધા ટ્રસ્ટીઓ છે, અમારા દીકરાથી વિશેષ સાચવે છે. અમને ક્યારે ઓછું ના આવે એવી રીતે અમે રહીશી, ખાઈ પીસી રહીશી. અમે કપડાથી માંડીને પહેરી ઓઢીથી માંડી રસોઈથી માંડીને અમે વ્યવસ્થિત સાચવે છે બધાય. કોઈ ઘરે યાદ ના આવે એવી રીતે.
ક્યાં ક્યાં દેશમાં છે આપના દીકરા તમે કીધું બા?
એ અહીંથી તેમ કહેતો હતો કે હું આફ્રિકા જવા નીકળો છું મમ્મી, એમ વાત થઈ હતી. પછી કંઈ ખબર નથી.
હમ હમ. તમારા તરફથી તમે ટ્રાય કરી હતી ક્યારે એમની સાથે વાત કરવા માટે? પછી
અમારા હગાવાલાએ કરી, મેં કરી, બધાએ કરી હતી.
શું કે છે હવે?
એ કંઈ ફોન ઉપાડતો નથી, શું કંઈ.
હમ હમ. પછી ધીમે ધીમે બા આ બધું સંજોગોને સ્વાભાવિક છે કે પરિસ્થિતિ શીખવાડી દેતું હોય છે, પછી હવે ધીમે ધીમે ભૂલાતું જાય બધું હવે.
એમ થાય કે સાચા દીકરા હશે, પછી એને યાદ ન કરી, એને યાદ કરીને તમારા આંખમાં થાવડા હોય છે. એટલે આ જ દીકરા અમારા સાચા અત્યારે તો.
હમ હમ હમ.
એનો તો હવે મને કાંઈ ભરોસો નથી, નથી ફોન આવતો કે નહીં કાંઈ, તો કઈએ મને જવાબ દે ને કઈએ ફોન આવે એમ. તો રાહ જોઈશે તો 5, 6, 7, 8 વર હોઈ ગયા તો કઈ ફોન નથી આવ્યો.
હમ હમ હમ. પણ કદાચ બા દીકરા સાચવતા હોય તો એ લાગે આટલી સુવિધા મળત ત્યાં દીકરા પાસે?
ક્યાંય ન મળે આટલી સુવિધા, ક્યાંય એટલે ક્યાંય ના મળે. એટલે અહીંયા સુવિધા છે, જમવાથી માંડીને, રહેવાથી માંડીને, ખાવાથી માંડીને બધી રીતે વ્યવસ્થિત છે અહીંયા અમારે.
હમ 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 હમ. તો જે રીતે બા વાત કરી રહ્યા છે કે કદાચ સગા દીકરા તો નથી સાચવતા, પરંતુ જો દીકરા સાચવતા હોત તો પણ આ જે વૃદ્ધાશ્રમમાં જે સુવિધા મળી રહી છે તે ન મળતી હોય. ઘણી વખત આપણે લોકો વચ્ચે ક્યાંક શેરી ગલી કે પાનના ગલે બેઠા હોય તેવી વાતો થતી હોય છે કે ભાઈ વૃદ્ધાશ્રમ ના હોવો જોઈએ. આપણે પણ માની લઈએ કે ના હોવો જોઈએ, પરંતુ આવા વૃદ્ધાશ્રમો છે ત્યારે જ આવા માતા પિતાઓ જે છે તે સચવાઈ રહ્યા છે, નકર એમનું કોણ એ પણ એક સૌથી મોટો સવાલ છે. Dikranu Ghar વૃદ્ધાશ્રમમાં રહેતા બીજા કેટલાક વડીલો છે, આપણે તેની સાથે વાત કરીશું. દાદા, શું નામ છે આપનું?
ગોરધનભાઈ પટેલ,
ગોરધન બાબા, તમે ક્યાંથી આવો છો?
રાજકોટ. એટલે આમ ગામડેથી 50 વર્ષ પહેલા આવી ગયેલા અહીંયા.
હમ હમ. કેટલા સમયથી આ વૃદ્ધાશ્રમમાં રહ્યો છો?
15 વર્ષ.
15 વર્ષથી. કેવું લાગે છે હવે? ઘર જેવું જ લાગે છે કે ઘર?
અમે બીજું તો જ 15 વર્ષ કઈ ક્યારે નીકળે નહીં ને, નકર તો બહુ સરસ, બહુ હાઈ ક્લાસ ઘર.
હમ. કેટલી ઉંમર હતી ત્યારે આવી ગયા હતા અહીંયા?
અહીંયા જો ને અટાણે 79 છે, 80 જેવું, 70 જેવું.
હમ હમ.
64 વર્ષમાં દાખલ કરતા 64-65 વર્ષે આવ્યા.
હમ હમ.
એટલે બે અમે કપલ છે.
હમ હમ. સાથે 15 વર્ષથી અહીંયા રહ્યો છો.
હા, 15 વર્ષથી. હા, સંતાન નથી હવે તો.
હમ હમ હમ. હમ હમ. એક સમયે કદાચ દાદા એવું લાગતું છે કે સંતાન નથી, ક્યાં જશું, કેવી રીતે રહેશું ને?
ના, મારે બિઝનેસ બહુ હતો એટલે એમાં કાંઈ નથી. વેલસેટ મારા ભાના અને બેનું ને બધા હતા ને, મારા ભાઈઓ, એને બધાને સેટ કરીને પછી હું નીકળ્યો આનંદથી.
હમ
ઓમ બીજું કાંઈ એટલું કોઈ તકલીફ નથી.
હમ હમ. હમ હમ.
પણ એમ પછી કે હા, એકલતા હતા એક, હવે ઉંમર થાય એટલે એકાંત થાય ને, આ સ્વાભાવિક.
એકલતા સ્વાભાવિક છે.
એટલે એકાંતને હિસાબે હવે આ છે ને આવી રીતે હોય એટલે અત્યારે અમારે આમ 5-10 વર્ષ વધી ગયા, આયુષ્ય વધી ગયું, કારણ ખુલ્લું વાતાવરણ અને આ બધે અહીંયા સુવિધા મુદ્દે તો શું છે, એકલતા જ મારી નાખે આપણા વૃદ્ધોને, કારણ કે કોઈ બોલાવે નહીં, કોઈ કોઈ પૂછે નહીં, કોઈ કાંઈ બેઠો હોય તો એમણે બિચારો એમ આખો દી એમણે બેઠા રાખે.
આયુષ્ય વધી ગયું કારણ કે ખુલ્લું વાતાવરણ ને.
અહીંયા તો અમે 50 જણા હાંજ થાય તો આવે, બધા પૂછે આ છે તે છે, જમાડવા વાળા દાતાઓ આવે, બધા માનથી બધી વાત છે. આ ભલે રોડ બેઠા હોય કરોડપતિ અબજોપતિઓ, પણ એમાં માન ન હોય. અહીંયા અમારી પાસે કાંઈ નથી છતાં એવું માન છે. નજર આખી ફરી ગઈ માણસની, દુનિયાની નજર ફરી ગઈ. એ નહીં, હું અટાણે રોડે ત્યાં રાજકોટમાં બેહો તો મને કોઈ બોલા પૂછે નહીં. અટાણે અહીંયા આવીને બધું પગે લાગે, શું છે દાદા, શું કાંઈ આ તે પૂછે એમ. બાજુ વાળો ન પૂછે ને કે શું છે એમ. એટલે આ બધી, એટલે આ લોકો અટાણે આ બહુ જરૂરિયાત છે વૃદ્ધાશ્રમની. અને એવા આવી રીતે વૃદ્ધાશ્રમ હોય ને એટલે માણસને જિંદગી 5 વર્ષ વધી જાય. કારણ કે નહીંતર તો ઘણી જગ્યાએ એવું હોય. હવે તો અટાણે દાતા એટલા બધા છે કે કોઈ વાંધો નથી. પહેલાં તો બિચારાને કોઈને પૂછતું નહીં, જમવાનું ન. એટલે વૃદ્ધાશ્રમ એટલે હાવ તમને એમ લાગે કે એકદમ ઓલો બેકવર્ડ એરિયાથી નહીં ખરાબ હતો વૃદ્ધાશ્રમનું પરિસ્થિતિ, કારણ કે કોઈ ત્યાં એને કોઈ ધ્યાન જ નહોતા. ને અટાણે તો હમેથી બધા લોકો એટલા બધા આવે છે, બધી રીતે બધી વસ્તુ એટલી આવતી હોય, ખાવા પીવાનું એટલું આવતું હોય, દરેક વસ્તુ અમારે બહાર હરવા ફરવા માટે, કોઈના એનિવર્સરીમાં, કોઈના લગ્નમાં, કોઈના એટલે આખો
દાદા અહીંયા કીધું કે ભાઈ ફ્લાઇટમાં પણ બધા
ફ્લાઇટમાં જઈ આવ્યા, ફ્લાઇટમાં જઈ આવ્યા, પછી ગોવા જઈ આવ્યા, પછી બધે. હું તો વિદેશે જઈ આવ્યો.
એમ?
હા હા.
દાદા કેવું, તમે 15 વર્ષથી આ જગ્યા પર રહેશો તો કેવા કેવા તમારી સાથે બીજા વડીલો, કેવા કેવા વડીલો જોયા છે દુઃખ લઈને આવતા હોય ને પછી ભૂલી જતા હોય?
એમાં અહીંયા તો ભૂલવું જ પડે, નહીં તો અહીં રહી જ ન શકે ને. જો યાદી કરો, અમે કહી દઈએ કે ભાઈ ભૂલી જા તો જ, નકર વ્યો જા ઘરે પાછા જ્યાં હોય નહીં. કારણ કે અહીંયા તમે બહારની યાદ કરો તો અહીંયા વૃદ્ધાશ્રમમાં રહી ને એ છોડવું જ પડે, બહારથી બહાર છોડીને જ આવવાનું. અંદર હતા તમે જે હતું એ ભૂતકાળ થઈ ગયું. ભવિષ્ય અટાણે જે વર્તમાનમાં હું કેવી રીતે જીવવાનું છે, તમારે એવી રીતે જીવવાનું કે પાછા તમારા જિંદગીમાં પાછી તમે આનંદથી રહી શકો. ટેન્શન વ્યૂ જેવું અહીંયા ટેન્શન જવાનું છે, બીજું કાંઈ ન હોય. અટાણે વૃદ્ધ થાય એટલે શું હોય અમારે, ખાલી ટેન્શન આવો બધું. અને અમુક તો વગર જોતે ટેન્શન લેતા હોય, ઓનું શું છે ને ઓનું શું છે ને, મારે તો ત્યાં જવું છે ને, વાલા ફલાણા ભાઈનું ઓલું આવ્યું તો અમારે હકામાં ત્યાં જવું છે. હવે ભાઈ તારે બધું વ્યૂ ગયું તે મૂકી દીધું છે, હવે તારે એની યારે ક્યાં છે? આપણી મરજી. હા, એ દુઃખ થાય, આપણે કંઈક એવી રીતે એવું થયું હોય તો જાય તો બરાબર છે. આ તો પહેલાં ત્યાં તો એનીથી નહીં વધુ થઈ જાય, મારે જવું પડે, મારે જવું પડે. હવે જવાનું વાત ન હોય, એ ઓળખ અલગને કહી દેવાય કે, અને એ લોકો સમજતા હોય, જઈને કાંઈ ફાયદો નહીં, હવે તું જઈને શું કરી દે. ત્યાં આપણે સમાજમાં રહેતા હોય તો એકબીજાને જરૂર હોય ઘણા. કંઈક અમુક ઉંમરવાળાઓની, અમુકને અમુક ઉંમરવાળાની કંઈક ગમે તે પ્રસંગ હોય તો હવે તે કંઈ હોય જ નહીં તો પછી તારે ત્યાં જઈને કરવું છે, હું કોણ પૂછવાનું તને કાંઈ?
એટલે આ બધું એવું છે, એ મૂકવું પડે. મૂકવો એટલે કાંઈ નથી, દુઃખ કેમાં છે? પકડો એમાં, મૂકો તો કાંઈ દુઃખ નથી. હે હા, તમે આપણે જાણતા નહોતા, હવે કાલ સવારે પાછા ક્યાંક ભેગા થાય એટલે તમે તરત જ આપણને એક ઓલું થાય, આમ થાય કે દાદા છે, કે હું કહું કે ભાઈ આપણે આ છે. એટલે આ બધું એક ઓળખાણ, એટલે એ બે વાત છે, એક તો આનંદ છે ને એક દુઃખ છે ઓળખાણમાં. હા, આપણે ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં એક્સિડન્ટ થયું, કાંઈ પણ થયું, હવે તમે ગાડી લઈને જ્યાં નીકળશો, 50 માણસ ભેગા થઈ ગયા, તમે આમ જઈને તમારે આપણું કાંઈ નથી, હાલો થઈ ગયું કાંઈ.
દાદા, ઘણા વડીલો જોઈએ એકાબીજા, આપણે સ્વાભાવિક છે કે ભાઈ સ્કૂલ કોલેજમાં જે મિત્રો બની ગયા, આ બધા એકાબીજા ખાસ મિત્રો એકાબીજાનો એકાબીજા ખ્યાલ રાખી રહ્યા,
ખ્યાલ રાખે એકબીજાનું. અમારે એકબીજાનું ખ્યાલ રાખવાનું. દરેક રૂમવાળા કંઈ પણ હોય એને ખાવા પીવાનું પહોંચાડવાનું, આ તે તકલીફ હોય તો એને ક્યાંય લઈ જવાના હોય, ડૉક્ટર પાસે લઈ જવાના હોય, એકબીજાને હેલ્પ કરવાનું. કારણ કે અહીંયા બીજું કોઈ નથી, અમારા બધા હવે આ કુટુંબ જ છે, એટલે એની હારે હળી મળીને જ રહેવાનું હોય અને એકબીજાને સાથ સહકાર અને આનંદથી જ, બીજું કાંઈ નહીં, ટેન્શન નહીં, ટેન્શન નહીં. એટલે એના માટે બહુ સારું છે અહીંયા.
મિત્રો, દાદાએ જે રીતે વાત કરી કે બધા એક કુટુંબ, આખું એક આ કુટુંબ જેમ બધા રહી રહ્યા છે ને, જે પોતાના કદાચ કોઈ બધા જે કંઈ દાદાએ જે રીતે વાત કરી બધું ભૂલી જવાની વાત છે, અહીંયા આવ્યા પછી બધું ભૂલી જઈને શાંતિપ્રિય વાતાવરણમાં તેઓ જીવી રહ્યા છે અને જિંદગીને માણી રહ્યા છે, મિત્રો, આપણે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમના કોઠા રૂમમાં છીએ.
માણી રહ્યા છે.
અહીં જે વડીલોને સાચવવામાં આવે છે તેના માટે જે અનાજ કરિયાણું હોય તે આપણી સાથે છે. અનુપમભાઈ, શું કહેશો, આ બધી વસ્તુ કેવી રીતે અહીં મેનેજ કરવામાં આવે છે અને કેવી રીતે સ્ટોર કરવામાં આવે છે?
બધી જ વસ્તુઓ અમે બારે બાર મહિનાની વસ્તુ સ્ટોર કરતા હોઈએ છીએ અને બધી જ વસ્તુ દાતાઓના સહકારથી મળતી છે અને બધી શુદ્ધ ક્વોલિટીની વસ્તુ, કોઈ ક્વોલિટીમાં કે અમે બાંધછોડ ક્યારેય કરતા નથી, કારણ કે બધા વડીલો છે એના સ્વાસ્થ્ય જોખમાં એવું ક્યારેય અમે વિચારી પણ નથી અને એવું અમે કરવા પણ નથી દેતા. આ ઘઉં છે, ખાંડના ડબ્બા છે, ખાંડ છે, ચોખા છે, તેલના ઘીના ડબ્બા છે, તેલ, ચોખા, મસાલા બધા, હળદર, ધાણા જીરું, મીઠું, મરચું.
મિત્રો, જોઈ શકો જે રીતે આખા વર્ષનું જે વડીલો માટે તમામ વસ્તુઓ, જે રીતે કાકાએ વાત કરી કે બધું સારી ક્વોલિટીની તમામ વસ્તુ રાખવામાં આવે છે, સાથે જ શુદ્ધ ઘી, આપણે કદાચ ઘરે પણ શુદ્ધ ઘી મેળવવું અત્યારે મુશ્કેલ છે, તેને બદલે અહીંના જે વડીલો છે તેના માટે કદાચ એમના કોઈ પરિવારજનો નથી, કદાચ પરિવારજનો છે છતાં કોઈ સાચવવા તૈયાર નથી, ત્યારે આવી સંસ્થાઓ છે તે સાચવી રહી છે. ન માત્ર ખાલી સાચવી રહી છે પરંતુ દરેક વાતનું તેનું ધ્યાન રાખી. તમે જોઈ રહ્યા છો તેલ સહિતની તમામ વસ્તુઓ છે તે અહીં ઓરિજિનલ વાપરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક જે વડીલો છે પોતાનો પરિવાર છે તો એનો ખાલીપો ન અનુભવાય તે અહીં સાચવવામાં આવે છે, સાથે સાથે પોતાનું ઘર છે તે યાદ ન આવે તે રીતની અહીં સુવિધા આપવામાં આવી રહી છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો સારા રેસ્ટોરન્ટમાં સુવિધા હોય તે રીતનો એની ડાઇનિંગ હોલ છે, આ વૃદ્ધાશ્રમનો છે. કાકા, આટલી મોટી સુવિધા આપવામાં આવી રહી છે, સૌથી મહત્વની વસ્તુ મેં જોઈ, ક્યાંય પણ એક પણ જગ્યાએ કોઈ ગંદકી કચરો જોવા નથી મળતો.
અમે સ્વચ્છતા ઉપર પૂરો ધ્યાન રાખીએ છીએ, કારણ કે વડીલો છે બધા, એનું સ્વાસ્થ્ય જોખમ તો અમારે પણ ચિંતા રહે ને એને પણ ચિંતા રહે, એટલે પહેલી પ્રાયોરિટી અમે સ્વચ્છતા. ક્યારેક તમે કોઈ પણ સમય આવો, સવારે આવો, રાત્રે આવો, સાંજે આવો, તમે આવું જ સ્વચ્છતા જોવા મળે, ક્યાંય કોઈ જગ્યાએ કંઈ કચરો પણ ન જોવા મળે. અને અમે લોકો રાજકોટ બેઠા પણ ધ્યાન રાખતા હોય.
અને અદ્યતન ડાઇનિંગ હોલ છે. બધા વડીલો એકસાથે સવારે નાસ્તો કરતા હોય, બપોરે જમતા હોય, સાંજે ભોજન લેતા હોય. સરસ મજાનો ડાઇનિંગ હોલ બનાવ્યો છે. આ અમારું આગળ રસોડું પણ છે, કિચન છે. ત્યાં સવારે
રસોડામાં પણ દરેક વસ્તુનું એટલું કાળજી રાખવામાં આવે છે અને
હાજી, એમાંય પણ મેન્ટેન ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં એમાં.
બિલકુલ. મિત્રો, આ જોઈ રહ્યા છો જે રસોડું છે, અહીં જે અત્યારે સાંજની રસોઈ છે તે બનાવવામાં આવી રહી છે. કાકાએ જે રીતે વાત કરી એ જ રીતની અહીં તમામ જે વ્યવસ્થા છે. કદાચ આપણે આપણા માતા પિતાને ન સાચવી શકીએ તેવી રીતે પારકા દીકરાઓ આ રીતે માતા પિતાને સાચવી રહ્યા છે અને એનો ઓથાર બની રહ્યા છે. કાકા, અંદર ફ્રીજને તમામ રસોડામાં પણ ઘર જેવી તમામ વ્યવસ્થા રાખવામાં આવી છે.
અને સવારે નાસ્તો કરવામાં આવે ગરમા ગરમ, બપોરે બધા માટે દાળ ભાત શાક ભોજન, મિષ્ટાન ભોજન પણ હોય, તિથિ હોય. અમારે આજીવન તિથિ યોજના છે. કોઈ પોતાના માતા પિતાની સ્મૃતિમાં તિથિ લખાય તો દિવસે મિષ્ટાન ભોજન કરવામાં વડીલોને. પછી દરરોજ માંદા પડી જાય એટલે એ પણ એને ધ્યાન રાખવું પડે કે એક ઉપર વ્યસન પણ ન અપાય.
બિલકુલ.
સાંજે પણ સરસ મજાનું ભોજન થાય, ગરમા ગરમ સ્વાદિષ્ટ ભોજન. અમારા મોન્ટુભાઈ કેન્ટીન કુક છે, કુક તરીકે 10 વર્ષથી છે અને ખૂબ સરસ મજાનું એ પણ સંભાળે છે.
દાદા, મારે કેટલાક વડીલો સાથે વાત થઈ, કીધું કે ભાઈ અહીં કોઈ એવા નિયમો નથી, ગમે ત્યારે નાસ્તો કરવો હોય તો કે ઘણી વખત એવી રીતે હોય કે ભાઈ અમુક સમયે જ એમને નાસ્તો, કે અહીં નાસ્તો પણ આવી રીતે રાખવામાં આવ્યો છે.
હા, ના, કોઈ પણ સમયે, કોઈ પણ ના ના, કોઈ બાંધછોડ નહીં. આજે નાસ્તાના ડબ્બા બધા ખુલ્લા જ હોય, કોઈ પણ સમયે કરી શકે.
મિત્રો, જોઈ રહ્યા છો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ વડીલો એટલે એક બાળક જેવું એમનું જીવન બની જતું હોય છે વૃદ્ધાશ્રમમાં. ત્યારે કોઈ પણ એમને ભૂખ લાગે, નાસ્તાની જરૂર પડે તો તમે જોઈ રહ્યા છો એમની જાતે જ ડબ્બો ખોલીને નાસ્તો છે તે કરી શકે છે. કદાચ આવી સંસ્થાઓ માટે ને આવી સંસ્થાઓ જીવિત છે એટલા માટે જ કદાચ આવા કેટલાય માતા પિતાઓ છે, કદાચ એમના પરિવારજનો તરછોડી દેતા હશે, કદાચ એમને નિસંતાન હશે એટલે ક્યાંક ને ક્યાંક ન છૂટકે પણ આવવું પડતું હશે. પરંતુ આ જગ્યા એવી છે કે અહીંયા આવ્યા બાદ જે માતા વડીલો રહે છે, બા રહે છે, પિતાઓ રહે છે, તેમને ઘરે જવું નથી ગમતું.
સંસ્થાના વડીલો માટે જૂના પિક્ચર જોવું હોય, પૂજ્ય morari bapu છે, રમેશભાઈ ઓઝા સહિતના લોકોની જે ભાગવત કથા ચાલતી હોય, રામકથા ચાલતી હોય તો એને સાંભળવા માટેનો લાઈવ સાંભળી શકે. સરસ મજાનો 45 લાખ રૂપિયાના ખર્ચે ઓડિટોરિયમ બનાવ્યો છે અને દાતા હતા રાજકોટના ખોડલધામના ટ્રસ્ટી વલ્લભભાઈ સતાણી, અને 45 લાખ રૂપિયાના ખર્ચે પિતાશ્રીની સ્મૃતિમાં સરસ મજાનું ઓડિટોરિયમ બનાવી આપ્યો છે. આપ અંદર જોઈ શકશો, ખૂબ સરસ મજાનું વિપ્રો કંપનીની ચેર વાપરી છે, સ્ટેજ પણ બનાવ્યું છે, બધી વસ્તુ સુવિધાથી સભર છે. અને સરસ મજાના કાર્યક્રમો, અહીંયા નાટક પણ ભજવાય છે, અહીંયા ફિલ્મી પાર્ટી પણ થાય છે, બધા જ કાર્યક્રમો અંદર થતા હોય. સારા સારા વક્તાઓ પણ આવે છે, વડીલો સાથે વાતચીત કરતા હોય, સંવાદ કરતા હોય. અહીંયા કવિ કૃષ્ણ દવેશના કવિઓ પણ બધા આવે, હર્ષદ ચંદ્રાણા સહિતના કવિઓ પણ આ મુલાકાત સંસ્થાને લઈ ચૂક્યા છે. અને એ બધી પ્રવૃત્તિઓ ખૂબ સરસ રીતે હોલમાં થતી હોય છે.
મિત્રો, વડીલો માટે જે રીતે કાકાએ વાત કરી, આ રીતે ઓડિટોરિયમ છે, અંદર તમામ એમને ફિલ્મથી લઈને તમામ જે કહી શકાય કે સારા ઘરમાં, સુખી ઘરમાં જે વ્યવસ્થા ન હોય તે અહીં વ્યવસ્થા તમે જોઈ શકો છો.
લાઇટ નથી
આ રીતે એક મંચ બનાવવામાં આવ્યું છે. આમાં સમયાંતરે એમને કોઈ પ્રવચનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, નાની મોટી કથાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. અને પછી તમે જોઈ રહ્યા છો કે ભાઈ સારા ટોકીઝની અંદર ફિલ્મ બતાવવામાં આવતી હોય તેના કરતાં પણ અહીં વિશેષ વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો સીટિંગ છે, તમામ વડીલો સારી રીતે બેસી શકે. આજે શું
સેન્ટ્રલી એસી છે,
સેન્ટ્રલ.
કાકા, જે રીતે વાત કરીએ, આખા હોલમાં સેન્ટ્રલ એસી છે, એટલે કોઈ વડીલોને એક પણ વાતનું, દરેક વસ્તુનું એટલું જ ખ્યાલ રાખવામાં આવે છે. આપણે આવા ઘણી એવી સામાજિક સંસ્થાઓ હોય છે, તે આવા કાર્યો કરતા હોય છે. કદાચ એ પરિવારજનો છે તે કદાચ મા બાપને તરછોડી દેતા હોય છે, પરંતુ આવી જે સંસ્થાઓ છે તે માત્ર એમને સાચવી રહી છે, પરંતુ સાથે સાથે જે સારા સુખી સંપન્ન પરિવારોમાં જે સુવિધા હોય એ રીતની સુવિધા છે તે આ દીકરાનું ઘર. ખરેખર દીકરો એક જે મા બાપની સાચો દીકરો ખરા અર્થમાં સેવા કરે તેવી જ રીતે આ દીકરાનું ઘર છે તે અહીંના ટ્રસ્ટીઓ છે, જે અહીંના લોકો છે અને મેનેજમેન્ટ છે તે એવી રીતે કાર્ય કરી રહ્યું છે.
સંસ્થાના ઘણા બધા એનઆરઆઈ દાતાઓ પણ અહીંયા આવતા હોય છે અને ઘણીવાર અમને ત્યાંથી કહેતા કે અમારે વૃદ્ધાશ્રમમાં રહેવું છે, અમને કાં તમને અમારામાં તો હોટલ બુક કરી દે એમ કહેતા હોય છે. એના બદલે અહીંયા રાત રહે તો વડીલો સાથે પણ એને મજા આવે, સંસ્થામાં જીવંત વાતાવરણ રહે. એટલે અમે સરસ મજાનો એક ગેસ્ટ રૂમ બનાવ્યો છે, બધી સુવિધાથી સજ્જ. અને બધા જ ડિસેમ્બર મહિનામાં હોય, નવેમ્બર મહિનામાં હોય, એનઆરઆઈ જ્યારે આવતા હોય ત્યારે અહીંયા રાત રોકાતા હોય છે, બબે દિવસ રોકાતા હોય છે. હા, અહીં સવારે નાસ્તો કરવો હોય એનું નાનું ફ્રીજ રાખ્યું છે. અહીં છાપા વાંચવો હોય, અહીં રૂમ છે આવી રીતે. ટીવી છે, બધું, બેડ, ટોયલેટ અંદર, વોશરૂમ અંદર. કોઈ દેવી દેવતા નહીં, ભારત માતા. હા, ધ્યાન કુટીર બનાવી, પિરામિડ આખું. અહીંયા તમામ પ્રકારના આપણે ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક તહેવારો પણ ઉજવીએ. ગણેશ મહોત્સવ હોય, નવરાત્રિ મહોત્સવ હોય, રક્ષાબંધન મહોત્સવ હોય, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, બધા જ તહેવારો ઉજવવામાં આવે છે. અને સમાજના લોકો ઇન્વોલ્વ થાય વધુ ને વધુ એવી ભાવનાથી વડીલો સાથે આત્મીયતા કેળવાય અને સમાજમાં એક સરસ મજાનો મેસેજ જાય એ પ્રકારની ભાવનાથી બધા જ તહેવારો ઉજવાય છે. એમ્બ્યુલન્સ વાહન છે, વસ્તુ કોઈ નાની મોટી લેવી હોય તો એના માટેનું વાહન પણ છે. ભાગ્યે જ એમ્બ્યુલન્સની ઉપયોગ જરૂર પડતી હોય, ભગવાનને પ્રાર્થના કરીએ કે ક્યારે જરૂર ન પડે, પણ એમ છતાં વડીલો છે, એવી મોટી બીમારી થાય તો તાત્કાલિક રાજકોટ સુધી પહોંચી શકે, એટલે એ પણ સુવિધા ઊભી કરવામાં આવી છે.
મિત્રો, આપણે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમમાં છીએ અને આ જે ખરા અર્થમાં જે દીકરા બનીને બેઠા છે અહીંને ખરેખર દીકરો જે મા બાપની સેવા કરે, સગો દીકરો જે સેવા કરે એના કરતાં પણ જે સવાઈ કરે છે તે આપણી સાથે છે. નલિનભાઈ આપણી સાથે છે. નલિનભાઈ, અહીંના તમે ટ્રસ્ટી છો, જ્યારથી આના પાયા નખાણો ત્યારથી આ જગ્યા પર તમે છો.
હાજી.
કેવી રીતે આ વિચાર આવ્યો અને ઘણા આજે તો ઘણા મા બાપના આશીર્વાદ તમને મળી રહ્યા છે?
અમે લોકો આજે વૃદ્ધાશ્રમ બનાવ્યું ને ત્યાર પહેલાં અમે કચ્છને ત્યાં બધે ઠેકાણે જોવા ગયા હતા કે વૃદ્ધાશ્રમ કેવું હોઈ શકે એમ. એટલે ત્યારે અમે 2-3 વૃદ્ધાશ્રમની મુલાકાત કરેલી. ત્યારે જોયું હતું કે આવો ટાઈપનો વૃદ્ધાશ્રમ હોય તો ચાલે એમ. પછી અમે morbi જોયું હતું, રતનપર જોયું હતું, બધે જ જોયા હતા. પછી વિચાર આવ્યો કે ભાઈ આપણે બનાવવું તો કંઈક સારું બનાવવું અને વડીલોને ટૂંકમાં શાંતિ, ટૂંકમાં પાછોતરી જિંદગી એની સારી જાય એટલા માટે સારું કરવું. રાજકોટથી 12 કિલોમીટર દૂર આ dholra ગામ છે. અહીંયા કોઈ જાતનું ટૂંકમાં ઓલું કે ને ક્રાઇમ કોઈ જાતનું અહીંયા છે નહીં dholra ગામમાં.
પ્રદૂષણ મુક્ત
પ્રદૂષણ મુક્ત ગામ છે, પ્રકૃતિના ખોળે. એટલે ત્યારે અમે અહીંયા જગ્યા લીધી અમે, અને દીપચંદભાઈ ગાર્ડી અમારા મેઇન દાતા દીપચંદભાઈ ગાર્ડી છે, એ અમારા મેઇન દાતા, એના હાથે અમે ભૂમિપૂજનને એ કરાવેલું. અને 1998 27 સપ્ટેમ્બર 1998ના રોજ આ વૃદ્ધાશ્રમની ઓપનિંગ કર્યું હતું અમે. એટલે અત્યારે 28 વર્ષ જેવું થયું. અને ત્યારે અમે ખાલી ઓલું કે 12 રૂમ અને હોલ ને ડાઇનિંગ ને એ જ હતું. પછી જેમ જેમ અરજી વધારે આવતી ગઈ એમ અમારે બાજુની જગ્યા લેવાની થઈ અને ત્યાં અમે 10 કોટેજીસ બનાવ્યા. એટલે ત્યાં 30 વડીલોની વ્યવસ્થા અમે વધારે કરી. એટલે ટોટલ અત્યારે 54 વડીલો અહીંયા અમારે ત્યાં રહે છે. અને ટૂંકમાં બહુ સારી રીતે જેટલું અમારાથી થઈ શકે એટલું સારી વ્યવસ્થા અમે કરી આપી છે અને કોઈને કોઈ જાતની તકલીફ નથી. અને પ્લસ દર વર્ષે 2 વખત અમે જાત્રા કરાવી છે અને અત્યાર સુધીમાં લગભગ એક પણ સ્થળ એવું નહીં હોય કે અમારા વડીલો ત્યાં ન ગયા હોય એમ. અમે બધા વડીલોને પ્લેનમાં પણ લઈ ગયા છીએ અને ગોવા ઓલું કહે ને કે આમ વિચારી બધા એવું વિચારતા હોય સમાજ કે ભાઈ વડીલોને તો જાત્રા જ કરાવવાની હોય, પણ અમે અમારા વડીલોને ગોવા, જે ગોવાની અંદર બીચ ઉપર લઈ ગયા હતા અને ક્રૂઝમાં અમે બધા વડીલોને નચાવ્યા હતા અને બહુ આનંદ કરાવ્યો હતો. અને ત્યાં પણ અમે રિસોર્ટમાં ઉતારો આપ્યો હતો. પ્લસ હરિદ્વાર, ઋષિકેશ, મથુરા બધે ઠેકાણે જે બધા વડીલોને લઈ જાય છે. અને અમે અત્યાર સુધીમાં 2 વખત સપ્તાહ પણ કરેલી છે. એક વખત અમે આપણું આ વૃદ્ધાશ્રમ છે એની સામે વાડી દેખાય છે આપને, ત્યાં અમે સપ્તાહ કરેલી. એ સમયે બધા વડીલોનું કહેવાનું એમ હતું કે અહીંયા તમે સપ્તાહ કરી તો એક વખત અમને હરિદ્વાર પણ સપ્તાહ આપણે કરી એમ. એટલે અમે બધા વડીલોને લઈ અને અમે લોકો હરિદ્વાર સપ્તાહ કરવા ગયા હતા. ત્યારે બધા વડીલોની સાથે અમારા કાર્યકરો, દાતાઓ બધા સાથે ગયા હતા અને ત્યાં પણ અમે સપ્તાહ કરેલી છે. એટલે 2 વખત અમે સપ્તાહ કરેલી છે. અને આજુબાજુના જે ફરવાના સ્થળ છે જેમ કે દ્વારકા છે, સોમનાથ છે, ત્યાં તો વડીલો હાલતા જતા હોય, કોઈ દાતા તેડી જાય એની ગાડી લઈને બસમાં અને અહીંયા જતા હોય છે. એટલે
દાદા, આટલા સમયથી તમે કીધું કે 1998 થી એટલે ઘણો, તો કેવા કેવા વડીલો અહીં તો એવું કહેવાય છે કે ભાઈ રડતી આંખે આવતા હોય ને હસતા મુખે દરરોજ અહીં રહે છે, કેવા કેવા વડીલો તમે જોયા છે કે એ પરિસ્થિતિમાં પસાર કરીને અહીંયા આવતા હોય છે?
ઘણા વડીલો એવા પણ અમે જોયા છે કે ભાઈ એ એના ઘરેથી ને ટૂંકમાં કેને કે કાઢી મૂકેલા હોય, કાં પછી એની દીકરીઓ કે દીકરા કોઈ રાખતા ન હોય એવા વડીલો. પ્લસ અત્યારે સમય એવો છે કે દીકરીના ઘરે વડીલો એના ઘરે ન દીકરીના ઘરનું પાણી પીતા હોય એવા વડીલો અમારે ત્યાં પણ છે. પ્લસ દીકરા છે તો જેમ કે એને દીકરા હોય તો ઓલું કહે ને કે દીકરા એટલું બધું કમાતા ન હોય, એ કાંઈ એના ઘરવાળા સાથે સાસુને જે સસરા ન ભળતું હોય એવા દીકરા, એવા પણ વડીલો અહીંયા છે અમારે ત્યાં. અને આજુબાજુના ટૂંકમાં કે સૌરાષ્ટ્ર, ગુજરાત બધેથી અમારે ત્યાં વડીલો આવે છે એમ. અને અત્યારે અમારે પેન્ડિંગ અરજી છે, 54 વડીલો ફૂલ છે અત્યારે, અને 20-25 જેવી અમારે પેન્ડિંગ અરજી છે. અને આમાં કોઈને કાઢી તો મૂકતા નથી.
બિલકુલ.
જે ક્યારે એક્સપાયર્ડ થાય કે કોઈ દીકરા કે દીકરી એના ઘરે પાછા લઈ જાય ત્યારે અમારે જગ્યા થાય ત્યારે અમે લોકો નવાને પ્રવેશ આપી શકતા હોય છે.
દાદા, ઘણી વખત અહીં આવતા હોય છે પેલા કદાચ જે મા બાપ કે માતા હોય કે પિતા હોય કે બંને હોય એ તરછોડતા હોય ત્યારે ઘણી વખત તમારા દીકરા સાથે વાતચીત થતી હોય છે કઈ સમજાવટમાં?
સૌથી પહેલા અમારે નિયમ એવો છે કે અમે પહેલા અરજી મગાવતા હોય છીએ. કોઈ વડીલને દાખલ થવું હોય તો અમે અરજી મગાવી, પછી અમારી ટીમ છે હસુભાઈ, રાજ, અનુપમભાઈ બધા કે એમના ઘરે અમે જોવા જાય વડીલને કે ભાઈ એને વડીલને કોઈ જાતની કંઈ તકલીફ છે કે નહીં, એનો સ્વભાવ કેવો છે એ જોઈ, ત્યાર પછી અમે એને પ્રવેશ માટેનું ફોર્મ આપતા હોય છીએ અને ત્યાર પછી એને અમે પ્રવેશ આપતા હોય છીએ. એમને કે આ ડાયરેક્ટ આવી જાય એવી રીતે અમારે સિસ્ટમ નથી ટૂંકમાં. આ રીતે અમારે સિસ્ટમ છે એમ.
તો જે રીતે કાકાએ વાત કરી કે ભાઈ 1998થી આ ઇમારત છે વૃદ્ધાશ્રમ, તેના પાયા નખાણા હતા અને ત્યારથી લઈને આજ સુધી એમની સેવાની જે જ્યોત છે તે અવિરત છે. અને કેટલા એવા વડીલો છે કે પોતાનું જે જીવનની અંતિમ જે દિવસો છે, જીવનના અંતિમ જે જીવનની ઢળતી સંધ્યા છે તેને સુગંધિત બનાવી રહ્યા છે.